Surendranagar જિલ્લાના લીંબડી તાલુકાના જનસાળી ગામમાં જન્માષ્ટમી પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ પાવન અવસર પર ગામના ભરવાડ સમાજ અને સમસ્ત ગ્રામજનો દ્વારા કૃષ્ણ જન્મોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીના ભાગરૂપે ગામમાં એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું હતું.
મારું નામ વિજયભાઈ શેતાભાઈ સોટિયા. આજ રોજ અમે કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી સોટિયા પરિવાર તથા તેની સાથે ગ્રામજનો પણ આ ઉજવણીમાં જોડાય છે અને લગભગ અમે 5એક વર્ષથી કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી કરવી છે અને આખા ગામમાં કૃષ્ણ ભગવાનનો વરઘોડો ફેરવી અને છેલ્લે મટકી ફોડવાનો કાર્યક્રમ રાખીએ છીએ. અમે આ રીતે લગભગ 5એક વર્ષથી આ ઉત્સવ કરવીએ છીએ અને તમામ ગ્રામજનો અને સોટિયા પરિવાર બધા સાથે મળીને આ ઉત્સવની ઉજવણી કરે છે.
જય ઠાકર, જય શ્રી કૃષ્ણ. મારું નામ છોટિયા હેતલબેન ઈશ્વરભાઈ છે. મારા ગામનું નામ જનસાળી છે, જે લીંબડી તાલુકામાં આવેલું છે. મારા ગામમાં છેલ્લા 5 વર્ષથી ધામધૂમથી કૃષ્ણ જન્માષ્ટમી હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે, જેમાં ગામના સમસ્ત ગ્રામજનો કોઈ પણ જાતના ભેદભાવ વગર હર્ષોલ્લાસથી કૃષ્ણ જન્માષ્ટમી ઉજવે છે. આ પ્રસંગે વરઘોડો, હુડારાસ, ગોપી હુડારાસ અને રાસ ગરબા સાથે સમસ્ત ગ્રામજનો હળી મળીને ખુશીથી કોઈ પણ જાતના ભેદભાવ વગર આ પ્રસંગમાં સાથોસાથ પોતાનો સહકાર આપે છે. જય ઠાકર, જય શ્રી કૃષ્ણ.
Bureau report, Divyang news, Surendranagar.